હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને આજનો વ્લોગ અહીંયા શરૂ કરીએ છીએ. આજે તો ઠંડી બહુ જ છે ગાઈઝ, બહાર તો એટલી ઠંડી છે ને, સાનવીને મૂકીને આવીને તો ઠરી ગયા, હાથ પણ ઠરી ગયા હતા. અને જો ગાઈઝ, કાલે મેં નેલ આર્ટ કરાવ્યું હતું, કેવું લાગે છે કમેન્ટ્સ કરીને બતાવજો. મસ્ત લાગે ને? કાલે મેં બ્લુ ડ્રેસ પહેર્યો હતો ને, એટલે આવા કલરનું નેલ આર્ટ કરાવ્યું હતું. અમે ગયા હતા ને ફંક્શનમાં, વિદિશાનું એન્યુઅલ ફંક્શન નહીં પણ વિદિશાનું સન્માન ફંક્શન હતું અદાણી તરફથી, તો ત્યાં ગયા હતા. તો ત્યાં આવી બધી એક્ટિવિટીઝ હતી, નેલ આર્ટ્સ હતું, સ્ક્રેચવાળું સ્ક્રેચ બનાવી આપતા હતા પેન્સિલથી, ઘણી બધી એક્ટિવિટીઝ હતી. એ તો તમે મારો વિડીયો આગળ જોઈ જ લીધો હશે. અને આ એને ટ્રોફી મળી હતી એ પણ તમે જોઈ હશે. હવે મસ્ત ટ્રોફી મળી છે, વિદિશા બારોટ લખેલી. હેવી છે, બહુ જ હેવી છે ગાઈસ, મસ્ત છે. અને આ મારો સ્ટેજ ઉપર બોલાવ્યા હતા ને, તો તરત ફોટો બનાવીને પણ આપી દીધો. તમે જોઈ શકો છો, જો કેટલો મસ્ત ફોટોસ છે. મેં આ બ્લુ કલરનો ડ્રેસ પહેર્યો હતો ગાઈસ, એટલે મેં આવું નેલ આર્ટ કરાવ્યું હતું. અને પાછળ વિદિશાનો ફોટો જો કેટલો મસ્ત આવ્યો છે, અને નામ પણ આવે છે Vidisha Barot, daughter of Jayshree and Prashant Barot. બહુ જ પ્રાઉડ ફીલ થાય જ્યારે આપણું છોકરું આવું કંઈક સારું કામ કરે અને એને એવોર્ડ મળે ને એટલે. તો ચલો ગાઈઝ, સવાર પડી ગઈ છે ને, હવે પેટમાં પણ ભૂખ લાગી છે. ચલો પેટ પૂજા કરી લઈએ આપણે. આજે શું બનાવ્યું છે નાસ્તામાં? બટાકા પૌવા. ફટાફટ બની જાય ને એવા બટેકા પૌવા લઈ લઈએ આપણે અને નાસ્તો કરી લઈએ. જો તો રેડી છે મારા બટેકા પૌવા. ચલો તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. એ પાછળનું કિચન જોઈને એમ ના કહેતા કે બેન કિચન સાફ કરો, થશે એ પણ થઈ જશે. પહેલાં પેટની પૂજા, પછી બી કામ દૂજા. તો ચલો ફ્રેન્ડ્સ, ફટાફટથી આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ. તમારે ત્યાં ઠંડી કેવી છે કમેન્ટ કરીને કહેજો મને હો. અહીંયા તો બહુ ઠંડી છે, વરસાદ પડ્યો છે ક્યાંક એવું કહે છે બધા, પણ ક્યાં પડ્યો એ નહીં ખબર. ગાઈઝ, વિદિશા તો આવી ગઈ છે સ્કૂલેથી અને સાંજે તો ક્યારની આવી ગઈ હતી. તો હવે અમે જમી લઈએ. આજે જમવામાં શું છે?
છોલે
અને કુલચે બ્રેડ છે, બ્રેડ.
બ્રેડ.
છોલે અને બ્રેડ ખાવાની છે ગાઈઝ આજે. તો ચલો આપણે છોલે અને બ્રેડ ખાઈ લઈએ. જો મસ્ત મસ્ત છોલે છે, બતાવજો. મસ્ત છોલે છે, જોડે બ્રેડ છે, ડુંગળી છે, મરચાં છે,
એ ચટણી,
ચટણી બી છે ને, કાઢવાની છે.
તો ચલો ફટાફટ જમી લઈએ, આવી જાઓ, પછી આપણે મળીએ હો શાંતિથી. કેમ કે જો વાસણ બાકી છે હજી, ફટાફટ ખાઈ લઈએ ને પછી ઘસીને પછી મળીએ, કેમ કે પછી મોડું થઈ જાય ને. આ વિદિશા મારી બહુ મોડી આવે છે ગાઈઝ, એટલે મારે બહુ મોડું થઈ જાય છે કામનું.
3 વાગે આવું નહીં?
2-2:30 વાગે આવે ને પછી અમે જમીએ, કેમ કે સવારે પૌવાનો નાસ્તો ફૂલ કર્યો હોય ને એટલે અત્યારે બહુ ભૂખ નહીં લાગતી. જો લંચ બોક્સ ને બધું ધોવાનું પડ્યું છે. તો ચલો ફટાફટ જમીને આપને મળીએ છીએ. હેલો ગાઈસ, તો અત્યારે તો વાગી ગયા છે સાંજના 7:30 અને અમારે જવાનું છે પાર્ટીમાં. એક ફ્રેન્ડ્સની મેરેજ એનિવર્સરી છે તો ત્યાં જવાનું છે પાર્ટીમાં ગાઈસ. તો અમે તો રેડી થઈ ગયા છે, સાનવી વિદિશા પણ રેડી થઈ ગયા છે અને એ લોકો મોબાઈલ જોતાં જોતાં ડાન્સ કરે છે. અમારે લેવા માટે આવશે, અમે તૈયાર થઈને બેસી ગયા છે, એ એમના ફ્રેન્ડ્સ લેવા આવશે એટલે અમે જઈશું. તમને ત્યાં જઈને પૂરું બતાવીશું કે કઈ હોટલમાં કેવી રીતનો શું પ્રોગ્રામ છે તે બધું તમને ત્યાં જઈને બતાવીશું. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. ગાઈઝ જુઓ, આ બંનેને મસ્તી ચાલુ જ હોય. બે બહેનો છે ને તો આખો દિવસ લડ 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 કરતા હોય. गाइस आज इनकी एनिवर्सरी है तो हम आए हैं एनिवर्सरी मनाने। अभी केक कटिंग हो रहा है। हाँ मुकी मुकी। Vidhi, Sanu, Sanvi, say hi. Happy marriage anniversary.
पहले बड़े है ना, वो देखो आंटी है।
पहले आप दोनों खाओ, पहले आप दोनों खाओ।
बड़े लोगों से शुरुआत।
नहीं नहीं, पहले आप दोनों खाओ।
रुको,
बाद में फोटो शूट कर लेंगे, ऐसा होगा।
ये हाँ, वाइट वाला ये लो। अन्ना कहाँ गया? अन्ना भाग गया क्या? छोड़ दो ना, गंदा हो गया।
छोटू, आप भी खाओ। हाँ। जाओ सानी आंटी खाओ। हाँ, उसी से, उसी से। जा सानू, टेस्ट आंटी છે नहीं खानी। ले मम्मा खवड़ाओ। नहीं खाएगी, नहीं अच्छी लगे।
बहुत बहुत धन्यवाद आपका।
<laughs>
ये ज्यादा एक्साइटमेंट है, छोड़ दो।
2 मिनट, 2 मिनट, फोटो खींचा लो, फिर बाद में ले लेना।
ऐसे ऐसे तुम भी खड़े रहो।
બચ્ચે કોઈ ગિફ્ટ चाहिए. ગાઈઝ, અમે આવી ગયા છે થામજામમાં અને અહીંયાથી છે એની એન્ટ્રી, આપ જોઈ શકો છો. પછી પડાઈએ, પહેલા પેટ પૂજા. અને અહીંયાથી છે પહેલા સ્ટાર્ટર. આપ જોઈ શકો છો કેટલી બધી જાતના સ્ટાર્ટર છે, સલાડ છે, આ બધા અથાણા છે. આપણા ગુજરાતીમાં કહીએ તો બધા અથાણા છે. અને આ બધા શ્રીખંડ છે. 1, 2, 3, 4, 5, 10 પ્રકારના શ્રીખંડ છે. ફ્રૂટ વિદેશા ફ્રૂટ સલાડ છે, રોટલો છે, ખમણ છે, ખાંડવી છે, આ પણ ઢોકળા છે. આ શું કહેવાય આપણે કેબેજનો કચુંબર કહીએ. આ ઊંધિયા સબ્જી, આ સબ્જી, આ કઈ લસણિયા બટેકા છે, પનીરની લાજવાબ છે, મિક્સ વેજ કોલ્હાપુર છે, મસૂર મસાલા, કેપ્સિકમ, આલુ, ગોટા, મિક્સ દાળ, પુલાવ, સ્ટીમ રાઈસ, જીરા રાઈસ, આ પુલાવ, દાલ ફ્રાય અને આ છે કઢી. લાઈવ થાય છે. ગોટા, ટિક્કી ભજીયા, કુરકુરેસ છે, ફ્રાઈમ્સ છે, પકોડી છે, લસણિયા બટેકા અને ભૂંગળા પણ ખાઈ શકો છો. ये छाछ, ये छाछ और ये जूस है, welcome drink. और सारा स्वीट यहाँ पे है. બધું સ્વીટ અહીંયા છે. આ દેવડા છે, બરફી છે, આ બી બરફી છે, આ દાબડી પેડા છે, બરફી, આ પણ પેડા. ને જ મન ભરાઈ ગયું ગાઈસ. આ મગનો દાળનો હલવો, જલેબી, આ લાઈવ હલવો, દૂધીનો હલવો અને આ છે ગુલાબજાંબુ. તો જોઈ શકો છો આટલી બધી આઇટમ્સ છે અને ચાર્જિસ છે 400 પર પર્સન ચાર્જિસ છે અહીંયાનું. અને ફૂડ આપણે જોઈએ ટેસ્ટમાં આવે કેવું છે. અને સાનવી અને વિદિશા અહીંયા જમવા બેસી ગયા છે. હા, હું અહીંયા બેસી જાઉં, હું મારી પ્લેટ લઈ આવું. કેક ખાવી છે? નહીં ખાવ બેટા, પનીરની સબ્જી છે. તો ચલો એને ખવડાવી દઈએ અને હું પણ ખાઈ લઉં. અને એનિવર્સરી કપલ અહીંયા ઊભું છે, વાતો કરી રહ્યું છે. તો ચલો જમીને મળીએ. भैया देखो क्या दिख रहा है आंखों में? भाभी आपको दिख रहा है कुछ? ગાઈસ, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.